કોને સમરીએ અને કોણ લઈએ નામ? આ માત પિતા ગુરુ આપણા અને લઈએ અલખ પુરુષ. તો નામ નગર નવખંડમાં અને નિરાંત નિર્ગુણ દે, આ અમર ફળ ત્યાં નીપજે અને વરસે મેઘ હમે. તો આ ચૂંટવાનો ઉદ્ધમ કરે અને તેમ તેમ આ જીવ બંધાય, આ આપ બળે છૂટે નહીં અને છોડાવે સદગુરુ રાય, અને છોડાવે સદગુરુ રાય. સદગુરુ
સદગુરુ મહારાજની જય.
સરસ ભજન બોલ્યા કે જાગ્યા ભાગ્ય મારા રે ગુરુ મારે ઘેરે આવ્યા. પણ કયા ઘેરે? કારણ કે આ હૃદય મંદિરની અંદર ગુરુજી બહારે તો કામનું છે. કારણ કે આ ઘર છે એ કોઈ આપણું નથી. કારણ કે દેહ મંદિર જે છે આપણું પોતાનું, આ ઘરે લાવે ત્યારે મેળ પડે. કારણ કે છૂટવાનો ઉદ્યમ કરે તેમ તેમ આ જીવ બંધાય, આપ બળે છૂટે નહીં, છોડાવે સદગુરુ રાય. કઈ રીતે છોડાવે? કારણ કે આ લખ ચોરાશી ની અંદર ફરતો ફરતો આપણને એક મનુષ્ય અવતાર મળ્યો છે અને આ અવતારની અંદર જો આપણે કાંઈ નહીં થાય તો ખરેખર વળી પછી લખ ચોરાશી માથે છે છે ને છે. પણ એવા કોઈ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવેતા, બ્રહ્મ ચૌધરી, એવા કોઈ સદગુરુ જો મળી જાય તો ખરેખર લખ ચોરાશી મટાડી દે છે. કારણ કે એ લખ ચોરાશી ની અંદરથી પછી તમને બહાર કાઢી નાખે કે હવે તારે ફરવાની જરૂર નથી. જેમ જનક દેશ હતા વિદેહી કહેવાના, એમ તમે પણ વિદેહી બની શકો છો, પણ મહેનત કરવી પડે આપણે. અને ગુરુ મહારાજ ખરેખર આજે આપણને અહીંયા બધા નવા લાગતી છે કે આ ગુરુ ગુરુ શું કરે એમ, પણ એટલે કીધું છે કે ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મીટે ના ભેદ, ગુરુ બિના સંશય ના મટે કે ભલે વાંચે શારે વેદ. કારણ કે જ્યાં સુધી ગુરુ મહારાજની શાન મળતી નથી ત્યાં સુધી હજી આપણે આપણને ઓળખી શકતા નથી. અને ગુરુ મહારાજ આ જ કામ કરે, કારણ કે એને ક્યાંય બહાર દોડાવવાની તમને જરૂર નથી. તું પાછો વળી જા અને તારી અંદર ઉતરી જા, તું તને ઓળખી લે, અને તું તને ઓળખી લે પછી તારે કાંઈ બીજું કરવાની જરૂર રહેતી નથી. આ જો એક સમજણ આવી જાય અને ગુરુ મહારાજે જે બોધ આપ્યો છે અને આ બોધ જીવનની અંદર ઉતરી જાય તો એના તમામ સંશય મટી જાય. ક્યારે પણ એને જીવનની અંદર લાગે ત્યારે, જ્યાં સુધી અંદર લાગતા નથી ત્યાં સુધી આધિ વ્યાધિ ત્રિવિધિ ના તાપની અંદર આ જીવ પાછો બળ્યા જ કરે છે. પણ જો એને જે તમારું લક્ષ્ય જો શબ્દની અંદર લાગી ગયું હોય અને તમને આ શબ્દ સમજાઈ ગયો હોય ત્યારે આ થાય. બાકી નકર તો આ જીવ ફરિયાદ કરે ફરિયાદ કરે, આમાંથી આમાં આમાંથી આમાં, પણ હજી આપણો મેળ પડતો નથી. પણ શબ્દ લાગી જવો જોઈએ. આપણને જે ગુરુ મહારાજે શબ્દ બતાવ્યો છે કે નામ નામ તો આખું જગત કરે, પણ એ નામ કયું? આ નામની ઓળખાણ છે કે જ્યારે દશરથ રાજાએ શ્રવણને બાણ માર્યું ત્યારે એ રામ કીધું, ત્યારે તો રામનો જન્મ પણ નહોતો, ઈ રામ કયો. કારણ કે એટલે કે છે કે આત્મ રામને ભજીને લાવો લીજીએ. આ આત્મા રામની વાત છે, આ કોઈ દેહ ધારી લીધા, કોઈ જન્મ લીધા એ રામની વાત નથી. કારણ કે આત્મ રામ, આ આત્મ રામને ઓળખાવે એ સદગુરુ ઓળખાવે, કારણ કે એની સિવાય કોઈ ઓળખાવી શકતો નથી. એટલે કીધું કે ભજન ગાય છે કે આત્મ રામને ભજીને લાવો લીજીએ, સંગ હરિગુરુ સંતનો કીજીએ. કારણ કે સંત જો એવા મળી જાય તો જ આત્માની ઓળખાણ થાય અને આ આત્મ રામને ઓળખી શકો. અને ઓળખાઈ જાય પછી એને કોઈ દોડાદોડી રહેતી નથી. ભલે આપણી પાસે મિલકત હોય, પૈસા હોય, તો બધે ફરવા જવાય, જાત્રા કરવા બધે ફરવા જવાય, પૈસા હોય તો બધું જોવા જવાય, પણ ક્યાંય કોઈ બેઠો નથી. કારણ કે તમે તમારી પાસે જ લઈને બેઠા છો અને પછી પાછા બે બહાર ગોતવા જાવ તો મળે ખરો? તો ગુરુ મહારાજ તમને તમારી અંદર બતાવી દે કે ભાઈ જો આની અંદર આ બેઠો છે, તું અંદર ઉતરી જા, બહાર દોડમાં. પણ આપણી દોટ બધાની ક્યાં છે? બહાર. કારણ કે અંદર કોઈ ગોતાવી શકતું નથી. પણ સદગુરુ ગુરુ તો ઘણા છે અને કોઈ ગુરુ ખોટા પણ નથી. કંઠી ગુરુ, મંત્ર ગુરુ, કાન ગુરુ, આ ઘણા ગુરુ આપણે ધંધે શીખવાડ્યો એ પણ આપણા ગુરુ કહેવાય. ઘણી પ્રકારના ગુરુ હોય, પણ સદગુરુ વિના પાછો મેળ પડતો નથી. કારણ કે ગુરુ તો માતા પિતા પણ આપણા ગુરુ છે. કારણ કે માતા છે એ જન્મદાતા છે અને પિતા છે એ કર્મદાતા છે. આ આની આની સદગુરુની પહેલા આનો નંબર છે. કારણ કે પહેલા ગુરુ માતા અને બીજા ગુરુ પિતા. કારણ કે માતા એ આપણને જન્મ આપ્યો એટલે જ આ સૃષ્ટિની અંદર આપણે આ બધું જોઈએ છે ને સહી.
અને પિતા છે એ કર્મદાતા છે, રળે ખપી લાવે, આપણને ઉજેરી મોટા કરી અને આપણને લગ્ન પ્રસંગમાં આપણને બધું કામ પારી પાડી અને એ પાર ઉતરી ગયા, કારણ કે કર્મદાતા છે. પણ માતા પિતા પાછા મોક્ષ અપાવી શકતા નથી. વ્યવહારિક જ્ઞાન બધું અપાવી શકે, માલ મિલકત બધું મળી શકે, પણ મોક્ષ નથી કે મોક્ષ નથી. મોક્ષ માટે સદગુરુની જરૂર છે. અને એ સદગુરુનો જો તમને એક શબ્દ મળી જાય તો જ પાછો મોક્ષ થાય અને જીવનની અંદર ઉતારવો પડે. અને ગુરુ પાસે કાંઈ છે નહીં, ગુરુ પાસેથી કોઈ લાલચ બેઠા હોય કે આ ગુરુ કપડે કરાવી અને આપણું પાધરું પડી જાય, આવી વાત નથી. પણ ગુરુ મહારાજ એક તમને રહેણી શીખવાડે. શું શીખવાડે? તમને એક રહેણી શીખવાડે કે ભાઈ આજ આજ રીતે તું હાલ, એટલે તારી સાથે ગુરુ છે છે અને છે, અને તારું કાર્ય સિદ્ધ થાય. કારણ કે આપણા પ્રારબ્ધ કર્મ જે છે એ આપણે ભોગવા વગર છૂટક્યો નથી. પણ આ પ્રારબ્ધ કર્મ જે છે, આ જો તમારી ગુરુમાં તમારું લક્ષ્ય લાગી ગયું હોય તો એને હળવા કરી શકે, થોડા ઘણા હળવા કરી અને તમારું કામ જલ્દી પૂરું થઈ જાય ખરું, પણ તમારું લક્ષ્ય એમાં લાગી જાય તો. અને પ્રારબ્ધ તો બધાએ પોતાએ ભોગવવું જ પડે. પ્રારબ્ધ કર્મ, સંચિત અને ક્રિયામણ બે કર્મ છે. આ બે કર્મ ગુરુ શરણે જવાથી બળીને ભસ્મ થઈ શકે, પણ પ્રારબ્ધ તો ગુરુને પણ ભોગવવું પડે, કારણ કે આપણા કરેલા આપણે ભોગવા વગર છૂટક્યો નથી. અને આની અંદર ગુરુ મહારાજની અંદર જો આપણું લક્ષ્ય લાગી ગયું હોય તો ખરેખર આ આપણને હળવું થોડુંક કરી દે, પણ હાવ તો મટે નહીં. અને ગુરુ મહારાજનું કારણ, કારણ કે ગુરુની આ જરૂર છે. બાકી કોઈ દાઢીવાળા કે કોઈ જટાવાળા કે ખાખી કપડાવાળા પણ કોઈ બ્રહ્મ બતાવી શકતા નથી. બ્રહ્મની ઓળખાણ કરવી એ બહુ કાંઈ અઘરી વાત છે, એ કોઈ કાંઈ જેવા તેવાનું કામ નથી. કારણ કે વેદે પણ નેતિ નેતિ કહી અને એને ઉભા રહી ગયા, કારણ કે વેદની અંદર જ્ઞાન પુષ્કળ છે, પણ તમને સમજ પડતી નથી. કારણ કે ઈશ્વર તત્વ ન હતા તી, હજી ઈશ્વર તત્વ આથી કંઈક આગળ છે, આમાં અમને ખબર નથી. વ્યાસોય પણ આ લખી ત્યાં ઉભા રહી ગયા. આ પાંચમા વેદની વાત છે. સદગુરુ પાસે જે વાત છે એ પાંચમા વેદની વાત છે. અને પાંચમા વેદમાં જયારે તમે જાઓ ત્યારે તમને દસમી ભક્તિ મળે. નવધા ભક્તિ તો આપણે બધા કરીએ છીએ, પણ નવધા ભક્તિમાં આપણો નિવાડો એટલે જન્મ મરણ નથી. નવધા ભક્તિ સાચી છે, પગથિયા છે. નવધા ભક્તિ છે તો જ દસમી મળશે. નવધા ભક્તિ આપણે કોઈ ખોટી નથી કહેતા, કારણ કે નવધા ભક્તિ જો તમે એમાં મન લગાડ્યું હશે તો તમે દસમી ભક્તિ પહોંચી શકશો, કારણ કે દસમી ભક્તિ એ પહોંચવું છે.
અને દસમી ભક્તિ સદગુરુ સિવાય મળતી નથી. જેમ શબરી ને રામે નવધા ભક્તિમાંથી દસમી ભક્તિ આપી અને એનો મોક્ષ કર્યો, એમ ખરેખર જેમ આપણે નવધા ભક્તિમાં છીએ એમ આપણને જો સદગુરુનો પ્રાપ્તિ થાય અને આપણે આ શબ્દ આ જીવનની અંદર ઉપદાન તે પેલા રહેણી એની અંદર જો રહી, કારણ કે ગુરુ મહારાજે જે આપણને પ્રતિજ્ઞા આપી છે આ પ્રતિજ્ઞામાં કદી ફેલ થવું જોઈએ નહીં, કારણ કે એની બરાબર ધ્યાન રાખવાનું. કારણ કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને ઈર્ષ્યા આ કોઈ કાઢી નાખવાના નથી, પણ આને અવળા કરવાના છે. અવળા કરી નાખો એટલે એ ઓટોમેટિક શાંતિથી પીડ્યા રે અને એને સીધે માર્ગે રાખવાના. ચોરી, દારૂ, જુગાર, માંસાહાર અને લુચ્ચાઈ આને કાઢવાનું છે. આ પાંચ વસ્તુને નેવકી કાઢવાની છે, ત્યારે આપણું આપણે પોતે ચોખ્ખા થાય. કારણ કે જ્યાં સુધી આ અગિયાર વસ્તુ આની અંદર પડી છે ત્યાં સુધી આ દેહ ચોખ્ખો થતો નથી. પણ આ અગિયાર ને પેલા જો તમે બાદ કરી દો તો ખરેખર તમારું કાર્ય ઓટોમેટિક સિદ્ધ થવા માંડે. કારણ કે આપણે સત્યમય હાલી છીએ. જો આપણે પાપ કરવું જ નથી એને પુણ્ય કરવાની જરૂર નથી, કારણ કે પાપ કરવું જ નથી. પણ કર્મ તો ડગલે અને પગલે, કર્મ કર્યા વગર આપણે અહીંથી એક ડગલું પણ હાલી શકતા. પણ કર્મ એવા કરો કે શુભાશુભ, કોઈને નડતર રૂપ થાય એવું કર્મ કરવું નહીં. કારણ કે એવું કર્મ કરશો તો તમે કર્મની અંદર, પ્રારબ્ધની અંદર પાસા બંધાવો અને આપણે ભોગવવું જ પડશે. એક માણસ આપણને કદાચ ગાળ દે, પણ એ ગાળ આપણે જોતી જ નથી તો એ ગાળ જાય ક્યાં? પાછી જાય ને. પણ આપણે સામે બે દે તો એની કરતા વિશેષ કોણ? આપણે એની કરતા વિશેષ બન્યા. આવું સમદ્રષ્ટિ એટલે ગુરુ મહારાજ આપણને શું આપ્યું? સમદ્રષ્ટિ. કારણ કે આ જગતની અંદર જો જોવો તો કોઈ નાનું નથી ને કોઈ મોટું નથી, કારણ કે એને સમદ્રષ્ટિ કહેવાય. કારણ કે કોઈ અમીર હોય, કોઈ ગરીબ હોય, પણ એને બધા એ હરખા જ લાગે, એને કોઈ નાનો મોટો લાગતો નથી. સમદ્રષ્ટિને તૃષ્ણા તાગી, સંતો કહે છે. પણ તમારે બધું તાગવું પડે. જેમ નરસિંહ મહેતાએ ભજનમાં કીધું છે, વાસ ખાસ મન નિશ્ચળ રાખે ધન જનની જનની તેની. વાસ કહેતા બોલવું, કાસ કહેતા શરીર છે. શરીર કાસ મુસા કારે તૂટી જાય આનો કોઈ ભરોસો નથી. વાસ કહેતા બોલવું અને મન, મનનો તો માર ખરેખર સંતોએ મન માથે બહુ ભાર મૂક્યો. કારણ કે આ મન જો તમારું મળી છૂટી આમ એકદમ અમન બની જાય તો ગુરુની પ્રાપ્તિ થતા વાર લાગતી હતી. એને ગુરુ ગમે ત્યાં ગોતવા ગયા પાછા મળતા નથી. પણ આપણા જીવનનો જેવો કંઈક ઉદ્ધાર થાય કે ભાઈ આપણું જીવન હવે એવું બની ગયું છે, એટલે ગુરુ મહારાજ ઓટોમેટિક આમાં આવે.
ઓટોમેટિક તમે ગમે ના ક્યાંક સત્સંગની અંદર જાઓ, આમ ગમે ના જાઓ એટલે તમને મનની અંદર એમ થાય કે ના ના આ ગુરુ મારે હવે કરાવવા છે. એટલે ઈ ગુરુ હામા આવ્યા કહેવાય. અને ગુરુ છે ને એ તો દાતા છે. ગુરુ કોઈ દી માગે નહીં, ગુરુનો હાથ તો ઉપર જ હોય કે, કારણ કે માગે તો એ ભાંડ. ગુરુ કોઈ દી કાંઈ પાંચની માને જ નથી. કારણ કે બાકીના તો બધા તમને અહીંયા એટલા આપો ને અહીંયા એટલા આપો ને અહીંયા આમ કરો ને હજી અહીંયા આમ કરો, થોડાક એટલા આપો ને તમને એ કહેવાય, શું કહેવાય, ગુરુ ઉધી જેવા તમને ખોતરી ખાય. આ ગુરુ કોઈ ખોતરી ખાવા વાળા નથી, કારણ કે તમને ખબર ન પડે ને હળવો હળવો ખોતરી ખાય.
ધન હરે, શિષ્યનું ધન હરે.
હા, એમ એટલે એવા ગુરુ આપણને મળ્યા છે. કારણ કે આપણે તમે તમને જ ઓળખી લ્યો, તમારે બીજું કાંઈ કરવાની જરૂર નથી. તમે તમને ઓળખીને તમારી અંદર ઉતરી જાઓ. બાકી જે તત્વ તમારી અંદર પડ્યું છે આની તમને ઓળખાણ કરાવી દે, એ જે નામ તમને બતાવે છે એ નામ જો તમારે એનું રટન શરૂ થાય ત્યારે તમારું પછી કાંઈ કરવું પડતું. આઠે પોર તમને આનંદ આનંદ ને આનંદ જ હોય. પણ એ નામ, કારણ કે કોઈ ઓહમ સોહમ કે છે, પણ આ ઈ ઓહમ સોહમ એ તો એક ઉશ્વાસ અને ઉશ્વાસ છે, આ એ કોઈ નામ નથી. પણ આ બેની વચ્ચે પડ્યું છે એ સાચું છે, પણ એની ઓળખાણ કરાવી. જેમ દાસી જીવન સત્તર ગુરુ કર્યા ને અઢારમાં ભીમ ભેટાન ભ્રમણા ભાંગી, પણ એને ખાલી લાકડી આમ ફેરવી પાણીની અંદર અને એને કીધું કે કા દાસી દેખાડો, ત્યાં એક લાઈટ થઈ ગઈ એને કે હા પરિબ્રહ્મના દર્શન થયા. આ વ્યાપક છે. ક્યાં છે? આ વ્યાપક છે, તમારેથી ઈશ્વર આઘો નથી. એને તમને હાથ તમારો એને અડે છે, બધું છે, પણ તમને ખબર નથી. કારણ કે એક ઈશ્વર એક જ છે અને વ્યાપક છે. તમારામાં મારામાં તત્વ એક જ છે, પણ ગુણ જુદા છે. પણ આ ગુણને કેળવવાના છે. જ્યાં સુધી ગુણ તમારા કેળવી નહીં શકો ત્યાં સુધી હજી આપણો મેળ પડવાનો નથી. કારણ કે ગુણ કેળવવાના. અને આપણને સંતો એ જ શીખવાડે કે ભક્તિ કેવી કોને કે રેણી છે. આજે આપણી રહેણી છે એ વ્યવસ્થિત ચોખ્ખી હોવી જોઈએ, તો એને ભક્તિ કહેવાય. ધર્મ કોને કહેવો? પણ ધર્મ ખરેખર આપણો વ્યવહાર છે એ ધર્મ છે. વ્યવહાર આપણો ચોખ્ખો હોવો જોઈએ, આ ધર્મ છે. બાજી બીજું કઈ આવતું નથી. કારણ કે આ આની અંદર આપણને બધાને ગુરુ મહારાજ જે આપણને કાંઈ શીખવે છે એ ખરેખર તમને જીવવાની રીત શીખવાડે.
અને એ પ્રમાણે તમે જીવો તો તમારું કાર્ય ઓટોમેટિક સિદ્ધ થવા માંડે. પણ એ રીતે આપણે જીવવું પડે. બાકી ગુરુ કરાવી નાખી અને આપણને પાયરું પડી જાય એવું કોઈએ માનવું નહીં. આપણી માથેથી જન્મ મરણ મટી જાય એવું આપણે કોઈએ માનવું નહીં. કારણ કે ગુરુ આપણને રસ્તો બતાવે અને જન્મ મરણ મટાડવા એ આપણી પોતાની વાત છે. કારણ કે મનુષ્ય દેહ એવો છે કે ઈશ્વરના પદને જ્યાં સુધી પહોંચી શકે. બાકી ચોરાસી લાખ અવની કીધી પણ એકે અવનીમાંથી ઈશ્વરના પદને પામી શકાતું નથી. કારણ કે બધાને એક અક્ષરનું જ્ઞાન આપ્યું, આપણને બાવનનું જ્ઞાન આપ્યું અને ગુરુ મહારાજ આપણને ત્રેપનમાં બતાવી દે. ગંગા સતી કે ને કે તમે આવો તો તમને રમાડું બાવન ની બાર, બાવન તત્વનો આ દેહ બંધાણો છે અને બોલવા વાળો આમાં ત્રેપનમો છે. આ ત્રેપનમાં ની ઓળખાણ કરાવવાની. હરેક સંતો થઈ ગયા, એ સંતો બધા આ પદને પામીને થઈ ગયા અને એના આપણે ગુણગાન ગાઈએ છીએ, એના એના નામ અમર છે. બાકી તો કેટલાય ઝૂંપડીઓ બાંધીને પછી નિન્ને હતું એમને જમીનો થઈ ગયું કે અહીંયા કોઈને ખબર નથી. પણ ખરેખર એવું કંઈક કેળવું છે. હવે કેટલાય વર્ષો પહેલા કળસંગ બાપુ ગંગા સતી થઈ ગયા, આપણે હજી એને યાદ કરી, પણ એ આ પદને પામી ગયા હતા. કળસંગ બાપુના અને ગંગા સતીના ગુરુ અલગ અલગ હતા. ગંગા સતીના ગુરુ કોણ હતા એ તો આપણને ખબર નથી, પણ કળસંગ બાપુના ગુરુ રામેત્વાનંદ જુનાગઢમાંથી એના ગિરનારની અંદર એના રામેત્વાનંદ એના ગુરુ હતા. અને એ ગુરુ ભોજા ભગત, ભોજા ભગતના ગુરુ પણ રામેત્વાનંદ હતા. અને એની એને આ પદ બતાવ્યું હતું. કારણ કે પેલા કેટલા વર્ષો તપ કરતા, બાર બાર વર્ષ તમે સેવા કરતા અને એની અંદર તમારું લક્ષ્ય લાગે ત્યારે આ વસ્તુ આપતા. હવે આપણને સહેજમાં મળી ગઈ છે એટલે આપણને આની અંદર હરખી ઉતરતી નથી. કારણ કે આ જીવ અત્યારે યાધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિદ્યાના તાપની અંદર બળી જ રહ્યો છે. ખરેખર આને આપણે જીવને જ સુધારવાનો છે અને મનને પકડવાનું. મન પકડે, મન જો અમન બની જાય તો જીવ ઓટોમેટિક સુધરી જાય. તમોગુણ, રજોગુણ, તત્વ, સત્વગુણ, આ તમોગુણ અને રજોગુણની જ પણ આમાં બળ વધી જાય એટલે સત્વગુણ પાછું દબાઈ જાય છે. પણ એકવાર જો તમે સત્વગુણને પોષણ આપો અને એને જો તમે આગળ વધાવો તો ઓલા બે અને એકલું દબાવી દે, પછી બહાર આવતું નથી. પણ આપણામાં એટલી શક્તિ હોવી જોઈએ. પણ ખરેખર આપણામાં હજી આપણે એમ કે એ અમારીથી હવે નો થાય, એટલે હું કરવા નો થાય, હે હું કરવા નો થાય.
કારણ કે મનુષ્ય દેહ છે, દેવ કરતા દુર્લભ કીધો. દેવ પણ એકવાર આસના કરે કે અમને એકવાર મનુષ્ય દેહ મળે, કારણ કે એના વૈભવ વિભાગ સિવાય કાંઈ છે નહીં. મનુષ્ય દેહની અંદર એવી તાકાત છે કે જે કરે એ પામી શકે. જે તમારા મનની અંદર, તમારો લક્ષ્યની અંદર જે લાગ્યું એમાં તમે પાર પહોંચી શકો. પણ ઘડીક આમ ને ઘડીક આમ ગે પાછો કાંઈ વળતું નથી. એક શબ્દ પકડી લ્યો અને તમારું લક્ષ્ય ના લગાડી દો એટલે ઓટોમેટિક પાધરું થઈ જાય, એમાં પછી કોઈ ફેર પડતો નથી. પણ આપણે ઘડીક એમ કહીએ કે ઘડીક આ કપાની કોથળી લાવી ને ઘડીક ઓલી કપાની કોથળી લાવી ને ઘડીક ઓલી લાવી, એમાં કાંઈ ઉતારો આવે? કારણ કે એ એમ અખતરા કરવામાં રહી. શું રહી? અખતરા કરવામાં જ રહી. પણ જે આપણે મનની અંદર લક્ષ્ય લાગી ગયું, બે ખેતરમાં જોઈએ આ બિયારણ સારું છે ને એની વાહે જો તમે મહેનત કરો તો વીઘે ચાલી મણ થાય, થાય થાય ને થાય. પણ એની વાહે મહેનત કરવી દઈ. ઓલાનો પાછો શાળે થયો હતો તો આપણે એમને શાળે થઈ જાય, એમને એમ ન થાય. મહેનત એમ ગુરુ મહારાજે આપણને મહેનત કરવાની કીધી છે કે એ ભાઈ તો આમાં કઈ ગોર ફેરા ફેરવી દે, ગોર ઘર હાંકવા આવતા નથી. એમ ગુરુ મહારાજ આપણને જ્ઞાન બતાવે છે કે ભાઈ આ જ્ઞાન છે ને આવું જીવન જીવન આ રેણી માથે હાલ. તો ગુરુ તો તમારી સાથે જ છે, ગુરુ જુદો. કારણ કે હરિ, ગુરુ અને સંત તેને એકની ઉપમા આપી છે તો એ કઈ જુદો ખરો? વ્યાપક છે, એ થોડો જુદો રહે. પણ એનામાં જે જાય એનો બને, એનથી એનામાં નથી જતું કોઈ તો એ આગો થાય. ખરેખર ગુરુ મહારાજનું આવું જ્ઞાન છે અને ખરેખર આ જીવનની અંદર ઉતાર્યા જેવું છે. પણ કોક કોકને શબ્દ લાગી જાય છે અને કોક કોકને જીવનની અંદર ઉતરી જાય છે. એને એટલે કે છે કે સાસા સંતો એમ ઓળખાય, હરી રસ પીવે બીજાને પાય. સાસા
સંતો એમ ઓળખાય, હરે રસ પીવે બીજાને
પાય. સાગર જેવડા દિલડા એના કદી નવા છલકાય.
સાગર જેવા દિલડાએ ના કદી નવ સલકા.
કાય ઝેરના ઘૂંટડા જીરવી જાણે
ઝેરના ઘૂંટડા ઝેરવી જાણે.
એ અમૃત બીજાને પાઈ સાસા સંતો એમ ઓળખાય રે, રસ પીવે બીજાને પાય.
સાચા સંતો એમ ઓળખાય, હરે રસ પીવે બીજાને.
એ પાય. સાગર માંથી મોતી સૂટા પડીને પારસ પાસે જાય.
સાગર માંથી મોતી છૂટા પડે ને પારખ પાસે
જાય. ઝવેરી એના માથે જુલમ કરે ભાઈ
કાવેરી ના માથે જુલમ કરે ભાઈ.
આય મેલે છે ગણના ઘાવ સાસા સંતો એમ ઓળખાય રે, રસ પીવે બીજાને પાય.
સાચા સંતો એમ ઓળખાય, હરે રસ પીવે બીજાને.
એ પાય. પથ્થર સંગાથે હીરો પડ્યો એની કિંમત કોડીની થાય.
પથ્થર સંગાતે હીરો પડ્યો એની કિંમત કોડીની
થાય. સાસો હીરો સદગુરુ કે રોસા
સાસુ હીરો સદગુરુ કે
રો રણમાં રાય સાસા સંતો એમ ઓળખાય રે, રસ પીવે બીજાને પાય.
સાચા સંતો એમ ઓળખાય, હરે રસ પીવે બીજાને
પાય. કસોટી વખતે ઓછા નાયું તરે, સોના જેવા ટસ થાય.
કસોટી વખતે ઓછા ઉતરે, સોના જેવા ટસ
થાય. વિંધણું લઈને વિંધી નાખે ભાઈ,
વિંધણું વાયને વિંધે નાખે
ભાઈ, પછી મુંગટમાં મઢાય. સાસા સંતો એ ઓળખાય રે, રસ પીવે બીજાને પાય.
સાચા સંતો એમ ઓળખાય, હરે રસ પીવે બીજાને
પાય. ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ, સંતોનો સંગ સુખદાય.
ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ, સંતોનો સંગ સુખ
ખદાય. કર્મ સંજોગે આવી મળે તો,
કર્મ સંજોગે આવે મારે
ભાગ્ય રેખા પલટાય. સાસા સંતો એમ ઓળખાય રે, રસ પીવે બીજાને પાય.
સાચા સંતો એમ ઓળખાય, હરે રસ પીવે બીજાને
સદગુરુ.